એ બા એમ રાખે તો
આ જબરું મોટું લેવું હે.
ના ના, એવડું રાખે.
હા.
અને મુંજાઈ જાય નહીં, મરી જાય એવું ન કરતા.
કઈ શેતારી ગયો.
ના ના, એમ તો ઘણા બાખા પાડી દીધા છે.
હાલમાં તમે આ વિડીયોની અંદર તમે જે જોઈ રહ્યા છો તે હાલમાં કોબ્રા સાપ છે અને આ ભાઈએ કોબ્રા સાપનું રેસ્ક્યુ કર્યું છે, કારણ કે અત્યારે ભાદરવાનો તડકો છે અને તડકાની અંદર ગરમી અને ઉકળાટના લીધે આ સાપ ક્યાંય ટકી શકતો નથી અને હાલમાં તે બહાર નીકળે છે તેનું ખોરાક ખાવા માટે અને તેને ગરમીના લીધે તે બહાર નીકળે છે. આ ભાઈનું નામ છે રાઠોડ નિલેશભાઈ અને તે હાલ કાનિયાડ ગામના છે, જે બોટાદ જિલ્લાનું કાનિયાડ ગામ આવેલું છે અને તાલુકો પણ બોટાદ લાગે છે અને જિલ્લો પણ બોટાદ લાગે છે અને તે ગામ કાનિયાડ ગામના છે અને તેમનું નામ છે રાઠોડ નિલેશભાઈ અને તેમણે આ સાપનું રેસ્ક્યુ કર્યું છે. જ્યાં ઘરની અંદર આ સાપ ગરી ગયો હતો ત્યારે આ કોબ્રા સાપનું રેસ્ક્યુ આ નિલેશભાઈએ કર્યું છે અને આ નિલેશભાઈનો નંબર પણ તમને સ્ક્રીનની અંદર વિડીયોની અંદર તમને પણ જોવા મળી જશે, કારણ કે જો તમારે નિલેશભાઈનો કોન્ટેક્ટ કરવો હોય, કદાચ તમારા ઘરની અંદર સાપ ગરી ગયો હોય તો નિલેશભાઈનો કોન્ટેક્ટ કરવો હોય તો તેમનો નંબર પણ આ સ્ક્રીનની અંદર તમને જોવા મળી જશે. અને મિત્રો, જો તમને ખબર જ હશે કે ઝેરીમાં ઝેરી જે સાપ આવતો હોય આપણે ભારતની અંદર પહેલા નંબરની અંદર જે આવતો હોય તો કોબ્રા સાપ છે. તો કોબ્રા સાપનું રેસ્ક્યુ આ નિલેશભાઈએ કર્યું છે અને તેમને આ સાપને પકડીને તેમને ખુલ્લા વાતાવરણની અંદર તેમને રિલીઝ કરી દીધા છે. આ સાપનું રેસ્ક્યુ નિલેશભાઈએ કર્યું છે અને જો મિત્રો તમારે પણ જરૂર હોય અને તો કોન્ટેક્ટ કરવો હોય તો નિલેશભાઈનો નંબર તમને આ સ્ક્રીનની અંદર આપેલો છે. તો મિત્રો તમે નિલેશભાઈને કોન્ટેક્ટ પણ કરજો. જો તમારે નજીકના આજુબાજુની સેન્ટરની અંદર આવતા હોય તો તમે આ નિલેશભાઈનો કોન્ટેક્ટ કરો અને આ વિડીયો વધારેમાં વધારે શેર કરો અને જેથી કરીને જ્યાં જરૂરિયાત લોકો હોય અને જેને મિત્રો ઘરે સાપ ગરી ગયો હોય અને જે સાપથી બહુ ડરતા હોય તો મિત્રો ત્યાં આ વિડીયો પહોંચે અને મિત્રો તેનું નિરાકરણ આવે તે માટે નિલેશભાઈનો કોન્ટેક્ટ કરો અને મોબાઈલ નંબર પણ તેમનો વિડીયોની અંદર આપેલો છે. ફરીવાર મિત્રો જો તમને આ નામ અને સરનામું તમને ફરીવાર નિલેશભાઈનું આપી દઉં છું. તેમનું નામ છે રાઠોડ નિલેશભાઈ અને મિત્રો તેમનું ગામ છે કાનિયાડ, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ. અને મિત્રો જે તમે આજુબાજુના સેન્ટરની અંદર રહેતા હોય અને તમારે જો જરૂરિયાત હોય તો આ નિલેશભાઈનો કોન્ટેક્ટ કરવો અને આ વિડીયો બને એટલે તમારા તમામ ગ્રુપની અંદર શેર કરવો.
કરીને તોય કરે.
તો આમ રે.
મને યાર ભાવ ને જાય.
દારૂ સારો બહુ ધ્યાન રાખે.
આ છોકરો તમને બંધ કર્યો ને ત્યારનો ચાલુ છે.
ઈ મારે બહુ ધ્યાન રાખે અને આને બહુ ધ્યાન રાખે.
આપણે યાર
એ બા એમ રાખે તોય હાલે.
આ જબરું મોટું લેવું હે.
તેમ જેમ લેતા હોય એમાં ઓલો કરજો.
ના ના, એવડું રાખે.
હા.
અને મુંજાઈ જાય નહીં, મરી જાય એવું ન કરતા.
કઈ શેતારી ગયો.
ના ના, એમ તો ઘણા બાખા પાડી દીધા છે.
હા યાર દાદા, મુંજાય નહીં હટ. આ સાપ ના થોડો ખાય ગામને સાપાઈ દો એટલે પછી ને
સા એક મૂકજો ઘરે.
આલો એક આ સાડી ગેસ ની જરૂર.
એ પડ્યું અહીંયા જ છે પણ.
આલો નાખો ખાય ગા સાપ નહીં તો લે પણ તો સાપ આમાં ખોટી ન કરવા બે નીકળી.
હા ભક કાકા. હે.